હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. હાલો આપણે સાહેબ ગયા છે મજૂરને તેડવા અને આપણે દવા પોપ ધોવાનો હે, કેમ કે ખડની દવા છાંટી હતી ને એટલે પાછું ઓલી છાંટવી એટલે ધોવો પડે, નકર બધી માંડવી ભરી જાય. એટલે આપણે એ કામ કરી લઈએ. સાહેબ આવે તો તો સાડા સાત વાગ્યા, એટલે હવે આઠ વાગે મૂલે આવી જાય. તો સાત વાળાને તેડી આવે તો એની પાછું જવાનું હોય આઘે ભલે થોડો. આપણે ગરમ પાણી થઈ ગયું છે, હવે પોપ લઈ આવીએ, પછી એમાં શેમ્પુ નાખી ધોઈ નાખીએ એટલે ખડની દવા છાંટી હોય ને ખડ બારવાની એ નીકળી જાય ને માંડવી આવી જાય. નકર પછી માંડવીમાં વળી જો ભૂલાઈ જાય તો પૂરું કરી દઈએ માંડવીનું. એટલે આપણે એને ધોઈ નાખી. હવે આપણાને ધોઈ નાખી. સાહેબ આવે તો હાલો આપણે આને હે ને જે શેમ્પુ નાખી અંદર જે પાણી છે ને બે ફેર કાઢી નાખ્યું અને ત્રીજી વાર હવે છે ને ચાલુ કરી દીધું, એટલે આ નીકળી જાય નળીમાંથી બધે. એટલે સાફ મસ્તીનો પોપ ધોવાઈ ગયો આપણો. આપણે જો આ દ્રવાનું આ ત્રણ ડોલીમાં દ્રાવણ બનાવવાનું છે. એક આ ખાતર નાખવાનું છે, આ દવા છે. હાલો આ દવાનું મિશ્રણ થઈ ગયું કમ્પ્લીટ. એને વધુ હલાવજે, મને મમરી હતી ને લુગડામાં છાંટા ઉડે નહીં, લાલ પાસે જાહે નહીં. આ તો ક્યાંક ક્યાંક હુકારું હતું ને હુકારાની જ છે. એ મોટું આખું ભરીને નાખી જ દેજે.
ચાલી નાખવાનું.
જઈ ગલાવ ને એ સાલીનું જે આખું ભરી ને એટલે હાલે, કઈ માપ જ નહીં.
હમ આખું ભરી નાખ દેવાનું.
ઓલું બધું નાખીને માથે જ નાખવાની.
એને એની બાજુમાં જવા દે ડોલે. હાલો, આ ત્રણ ડોલું મિક્સન થઈ ગયું.
ચાલ,
આ બે દવાના, આ એક ખાતરનું છે.
ઉખડ નાખી. હમ ફૂલ ફૂલ હાલો રોજ ન્યા ન્યા
હા, ફૂલે ફૂલ જવા દે. હા, હાલો, જ્યાં દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ.
હાલો રોજ જરાક.
દવા છાંટવાનું મજૂર આવી ગયો. આ ત્યાં અહીંયા પહેલાં છટાવ લેજો એટલે હટાઈ ગયા, પછી વાં આવી જાય.
હમ એને કદાચ આ જોઈએ તો બેરલ તો પાછો ઉપાધિ.
હા, એટલે જ ને.
એક પંપ સારી ને પછી હું લઈ આવું સાદું.
અને આ સીતાફળી જો આપણે કાપવી પડી. જો અહીંયા આ હે ને, આ વરસાદની હાવ છે ને આડી આવી ગઈ હતી, બસ એટલી કાપ નાખી, ખાલી માથે રહેવા દીધી. હજી ઓલો લીમડો છે ને એ કાપવો જો હાવ માથે આવી ગયો આને, એટલે કાપીને સાહેબ બીજા એને રાખી દીધી. હવે એને આપણે આગી નાખી આવી. ને આ ફૂલઝાડ જો એની માથે હાવ આવી ગયું. ને ફૂલઝાડમાં તો ફૂલડાની તો કોઈ બાકી નહીં એવા. હજી આમાં જો એટલા બધા જો. અને આ જાસૂદ છે ને પાંચ પાંખડી વાળા હે, ઓલે એક પાંખડી વાળા આવે ને આ મસ્ત ના લાગે. આમાં જો નૈકરું ફૂલ છે. ને જો અહીંયા આ સીતાફળી છે, આ સીતાફળી, આ લીમડો જો હાવ માથે, આ મીઠો લીમડો છે. ને ઓલા ઝાડવા બધા એમ હેઠા હાવ નમી ગયા. બેકને ટેકા ભરાવ્યા, હજી અડધા જ કાપવાને બાકી છે, પણ હમણાં નવરા જ નથી. ક્યુંકે આડાઅવળું હમણાં હે ને વરસાદી વરાપ દીધી ને તે દવા છાંટી લઈ, ખાતર નાખી લઈએ મૂલી કરીને ફટાફટ. કાલ તો અમા હતી એટલે બધા મેળામાં ગયા હતા, એટલે મૂલી એ કોઈ હોય નહીં ઘરે. એટલે આપણે ના જો પાછો વરસાદ કેવો આવે એવું અંધારું થઈ ગયું હવે એકદમ. પાછો જો અંધાર્યો એટલે આવશે તો ખરો જ. એક બે દિન વરાપ દીધી, તો કાલ ન આવે ને તો દવા છટાઈ જાય. આ મોલ્લો જો અહીંયા આવી જાય, આ ટેટીમાં હે ને જો ભાઈ ગયો. આ જો આ ટેટીમાં હે ને જો અવડી અવડી ટેટી આવી ગઈ. આના હે ને ફૂલ ખાવા પસવાડે આવી ગઈ, નકર હાવ ઘરની એક જ પસવાડે હે. ઘણી બધી એવી છે. જો અહીંયા છે, અહીંયા મોટી બધી થઈ ગઈ ને એકાદી બે તો પાકી ગઈ હતી ને તોડી લીધી ને ખવાઈ ગઈ છે. જ્યાં હર હર છે ને અહીંયા ઉનાળે ટેટી ખાય ને અહીંયા હે ને બી નહીં ખાતા મેં તો આ રેતારમાં હે ને થાય સારી ટેટી જારી ને મસ્તી મીઠી એકદમ છે, હાકર જેવી. એમાં દુનિયાની ટેટી છે બધી. પણ આ મોલ્લો હે ને જો વયો ગયો, મને દેખો તો માંડવીમાં ને માંડવીમાં જે હુયા ખેંચી ખેંચીને બીબડા બધા ખાઈ જાય. ધ્યાન ન હોય ને તો પસવાડા થાય ને આમથી ડાયરેક્ટ અહીંયા આવી જાય. ક્યાંય કંઈ બકાલું થવા જ ના દે તમારે. સાંજ હવા તો ધ્યાન રાખવું જ પડે, સવારે જે આપણે ઉઠા ના હોય ને પહેલાં આવી જાય. ખાતરનો જો આપણે થપ્પો મારી દીધો. આ સલ્ફર છે, પછી આ આ સરદારનું છે, પછી આ બધું સલ્ફર છે અને આ એ ખાતર છે, એક ઓલી ની ઠેલી છે, ચાર પાંચ કોથળી. આ બધું ખાતર કાલે ભેગું કરી નાખવાનું. ચાલો આગળ બતાવીશું કેવી રીતના મિક્સર કરી નાખીએ.
પડી ગયા ને?
હાલો આપણે આ ખાતર ભેળવાનું કામ ચાલુ થઈ ગયું.
અઢી નહીં કીધી?
ના, અડધી નાખવાની છે.
તમને કરતું કરીને ફાયદા નાખી તો પડી ગયું. બીજું કંતાનું લઈ લેજે. બસ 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 બસ. આમાં વધારે ફૂગવું જોઈએ. સહી. હવે હે ને બીજું કંતાનું લઈ લે, હાથ લાગી.
હા, બોલો.
વાંડી જા કોથળી રાખો. ભેજવાનું વાતાવરણ છે ને, ચોથી નહીં ચોથી.
હાલો, આ ખેતર ખાતર ભેળવાનું કામ થઈ ગયું ચાલુ.
હમ
જો આ કોથળી ફેરવી, આ એક અડધી ને આ સલ્ફર, ત્રણ ત્રણ જાતનું ખાતર ભેગું કર્યું છે. દવા છાંટાઈ ગઈ ને હવે ખાતરનો વારો.
બરાબર.
તો આપણે દવા છટાઈ ગઈ. હવે જો સુપર છાંટવાની થઈ ગયું ચાલુ. અહીંથી ત્યાં અહીંયાથી લીધું. હા, બધે છાંટવાનું બાકી છે. હજી હમણાં ચાલુ જ કર્યો હે. અને જે આપણે આ બે ડોલું ભરીને રાખ્યું અહીંયા, ખોપાયા ખાલી થાય તો હું ભરાવતી જાઉં. અને સાહેબને મૂલી બે દવા ખાતર છાંટે, એટલે આપણું કામ આજ દવાનું ખાતરનું બધું એક હારે પૂરું. બસ આમાં હે કોક કોક નેટ છે ઘૂમરો માર હું, બહુ નથી, ક્યાંક છોટું હે. હાલો, બે જણા ખાતર નાખે ને આપણે જ્યાં ડોલું ભર ભરીને દેવાનું કામ હાલે. એટલે આજે આપણે ખાતરનું કામ પૂરું થઈ ગયા હે, દવાનું પૂરું થઈ ગયું. હવે ખાલી થોડુંક થોડું નેદવાનું છે ને એ કામ રહે. છોટું છોટું હે, બહુ છે નહીં, એટલે એ કામ આપણું થઈ જાય પૂરું. ને આ પાછળની માંડવી દેખાય પીરી, આપણી નથી, એ બીજાની હે. અમારે તો જ આ બધી મસ્તીની કાળી થઈ ગઈ. હાલો, આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળી પાછા નવા બ્લોગમાં. મારા વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.